હમ હા વનકરભાઈ.
હેલો.
હા હાલો.
હા મનસુખભાઈ બોલે ને?
હા બોલો. હાજી.
હા મનસુખભાઈ, હું કેટલા ત્રણ ચાર મહિનાથી તમારો નંબર ગોતતી હતી.
હા કોણ બોલો તમે?
હું આંબલિયાથી બોલું છું, અનિલાબેન.
આપ કોણ બોલો?
અનિલાબેન આંબલિયાથી પટેલ.
હા બોલો.
હવે આમાં એવું છે, હું તો તમારા નંબર ત્રણ ચાર મહિનાથી હું ગોતતી હતી, પછી યુટ્યુબમાંથી મેં અપલોડ કર્યા તમારા નંબર,
હમ હમ
એટલે મળતા નહોતા. પછી મેં તમારા નંબર આ મને આ મળ્યા, એટલે તમને ફોન નહોતા ઉપાડતા, લાગતો તો ખરો પણ ઉપાડતા નહોતા તમે ફોન.
બોલો બોલો.
હવે એમાં એવું છે મનસુખભાઈ, જો હવે મારા છોકરા છે બે, બરાબર?
હમ
હવે એક સુરત રહે એના રીતનો એ જુદો છે,
ઓકે.
અને નાનો છે એ એના રીતનો રહે છે, પણ એ રહે છે મારા ભેગો જ. પણ હવે બધું એ કનડગતિ ખોટે ખોટી કર્યા રાખે છે મને.
હા હા
અને અત્યારે હું મારું કમાઈને એને ખવડાવું છું, તેમ છતાં એ મને જેમ આવે એમ બોલે છે, તો મારે શું લાઈન લેવી એમ?
હમ એમાં શું છે કે અત્યારે એના લગ્ન થઈ ગયા બાકી છે?
ના, એને મેં લવ મેરેજ કર્યા છે, મોટાના લગ્ન થઈ ગયા છે, નાના એ લવ મેરેજ કરેલા છે.
એટલે મતલબ લગ્ન થઈ જ ગયા ગણાય ને, લવ મેરેજ કે અનમેરેજ કે એરેન્જ મેરેજ કે ઓલા મેરેજ.
હા હા, એ લગ્ન થઈ જ ગયા, હા બેયના.
ઓકે.
એટલે પછી મારે શું લેવું નિર્ણય એમ કે, જો હું અત્યારે તો તમારા ભાઈ ઓફ થઈ ગયા એને પાંચ વર્ષ થઈ ગયા, બરાબર?
હમ
અને અત્યારે હું એકલી રહું છું, એટલે છોકરોની તો મને આ રીતનું આમ કર્યા રાખે છે, તો હવે મારે શું લાઈન લેવી?
હા
હવે તમે કયો એમ કરું હું.
હા આપણે આપણી રીતે સ્વતંત્ર રહેવાનું.
હા, પણ હું એકલી રહું તોય છોકરા અવારનવાર બોલ્યા રાખે કે તું આમ ને તું તેમ, તો એમ તો મારે કેમ મેળ કરવો? અત્યારે હું કમાવું છું તેમ છતાંય મને દબામણી આપે છે, તોય પછી દઈ દીધા નીલ આ ભાઈને. એટલે તો આ રીતનું કામ કર્યા રાખે તો મારે કેમ કેવું, તમે કયો જી.
એમાં એવું છે કે એ છોકરા તો અત્યારે એના એની રીતે રહેતા હોય તો એના લગ્ન થઈ ગયા હોય તો પછી તમને ડિસ્ટર્બ કરવાની ક્યાં વાત જ આવી? એમાં કઈ ખોટી રીતે એવું કરવાનું આવે નહીં. કે કઈ પ્રોબ્લેમ હોય કે કઈ બીજો કોઈ પ્રોબ્લેમ હોય ને એવી રીતે બોલતા હોય તો એક વાત અલગ છે. પણ હવે એમાં શું છે કે અત્યારે અત્યારની જે કઈ બૈરાઓ અટાણના જે છોકરા છે એ થોડુંક અત્યારે પૈણા પછી એને માવું સારી લાગતી નથી.
નથી, એ તો બધા એમ નહીં, હું અત્યાર લગન મેં મારી આગળ હતું ને ત્યાં લગન મનસુખભાઈ મેં બધું આપી દીધું, બરાબર છે?
હમ
મેં કોઈ વસ્તુમાં એને કાંઈ નથી, એ હાલો અટવાણો હતો, બરાબર? પછી અવારનવાર કામ કર્યા રાખે તો હું છોડાવવામાં પછી હું નવરી ન હોય ને, મારે કઈ જવું પોહાય નહીં, અને આપણને સારું ન લાગે પટેલના દીકરાઓને
હમ હમ
એ આવું કર્યા રાખે તો મારે કઈ કેમ લાઈન લેવી કયો છે? મારી કેપેસિટી નથી હવે એને છોડાવવાની, આવા ખરાબ કામ કર્યા રાખે તો.
એમ નહીં, તો તમે આ જે કઈ વાત કરો છો એ તમે સોશિયલ મીડિયામાં વાયરલ કરવા માંગો છો?
હા, કરવું જોઈએ, જરૂરી છે, કારણ કે મારે અત્યારે હવે મારે કોઈ, મારે જો સહારો કોઈનો નથી, બરાબર છે? જો નથી મમ્મી પપ્પા ભાઈ ભાભી કોઈ નથી, મારી પેઢી મારી મમ્મીની ઘરેથી ઉઠી ગઈ છે, કોઈ છે જ નહીં, બધા કોરોનામાં ઓફ થઈ ગયા.
હા હા ઓકે.
અને હું જે આંબલિયા રહું છું, મારા કુટુંબમાં કોઈ કઈ છે નહીં કાઢ લેવાનું કાંઈ.
હમ
બરાબર. હવે એ એક થી બે ખોયડા છે, એમાંય કઈ છે નહીં કાઢ લેવાનું.
હા હા હમ
અને નહીતર હું એક બાઈ હોય ને, એવું કુટુંબ એવું એક્સપોર્ટ હોય ને, તો એમાંથી જીવી શકે આપણે.
હમ
પણ તો અત્યારે હું મારે કેમ રહેવું? તો મારે એકલીને તો રહેવું જ પડે કે ન રહેવું પડે?
હા, એ તો રહેવું જ પડે ને.
હા, તો પછી આ પાંચ વર્ષથી ઓફ થઈ ગયા. આગળ હાલો, જો મારી એવું એવું જ પગલું ભરવું હોય તો મનસુખભાઈ હું આ પાંચ વર્ષ અહીં ન કાઢું,
હા હા,
બરાબર ને? મારી જો કોઈ
કાંઈ વાંધો નહીં, થઈ જશે. એમાં શું છે બેન, અત્યારે આ બધી આ જીવન હવે એવા થઈ ગયા છે ને કે એની અંદર માણસને અત્યારે પોતે છોકરાઓને કાં પૈસા દેવો તો તમે સારા લાગો, કે પછી ઈ જે કે એમ કરો તો સારા લાગો, એવું અત્યારે પરિણામ પછી હવે બાયુના હાથમાં છોકરાઓના જીવન હોય.
જીવન એ હોય પણ એમ જે વસ્તુ આપણે વ્યવસ્થિત લાગતી હોય એ કરતો હોય તો જ બરોબર છે આપણને, તો તો આપણે આકરું ન લાગે મનસુખભાઈ.
હમ હમ
આપણે નહોતું અને મેં હતાડીને રાખ્યું હોય તો બરોબર છે. મેં હતું ત્યાં લગન તો આપી દીધું, તેમ છતાંય અત્યારે ગેરશબ્દ બોલે એટલે મને આકરું લાગે ને.
બરાબર બરાબર. હું આપની શું સેવા કરી?
બાકી મારો વાત
મને શેના માટે રિંગ કરી? હું આપને શું સેવા કરી શકું?
બસ તમારે આ રીતનું આમ સોલ્યુશનમાં કરી દેવાનું તમારી રીતે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એની હારે વાત કરશું. છોકરા વારે વાત કરવી છે કે ખાલી તમારા જાહેર જ કરવું છે એની હારે?
નહીં, મારે બસ આ જાહેર જ કરવું છે. મારા છોકરાઓને કાંઈ લેવા દેવા નહીં, ઈ એની રીતના હું મારી રીતના, બરાબર. મોટો છોકરો કે મારી મમ્મી જે કરવું હોય ઈ એક માણસ એમ ફોનમાં એમ વાત કરી દીધી હતી, મારી મમ્મી જે કરવું હોય, પછી મારે તો કોઈનો આધાર જ નહીં ને.
હમ
અને નાનો છોકરો આ રીતના બોલ્યા રાખે તો મારે કેમ જિંદગી જીવવી?
હા હા હમ હમ હમ
કારણ કે જો અત્યારે જમીન, મારી જમીન હતી ચાર પાંચ વીઘા, બરોબર, એ વેચીને મોટાનું મકાન લઈ દીધા અહીંયા આગળ સુરત, અને નાનાનું હતું એ અહીંયા, એ અહીંયા આ રાવરીનું છે મકાન.
હમ બરાબર બરાબર.
તો પછી હવે તો મારી કેપેસિટી એવું છે નહીં, બરાબર. એટલે મારે હવે ગમે એ રસ્તો કાં એકલીને રહેવું જરૂરી છે અને કાં પછી કોઈ મને સપોર્ટ આપે તો હું એ રીતનું હું છે ને ક્યાંય ખરાબ કામ કરવા જાવ જવા માંગતી નથી, બરાબર છે.
હા હમ હમ
મને કોઈ પાંચ વડીલ પરણાવે નહીં ત્યાં હું જવાય તૈયાર થાઉં, પણ હું જેમ બને એમ ન જઈ શકું, કારણ કે હું એકલી કમાઉં, પણ પાછળની જિંદગી મારી શું જોવાની તમે કયો જી.
હા હા હા
અત્યારે હું કમાઉં છું મનસુખભાઈ, તોય મારા છોકરા મારા સામું નથી જોતા, અને પછી પાછળ તો મારે આધાર તો જોઈ કે ન જોઈ?
બરાબર છે. હમ
હાલો મા બાપ હોય ને તો ન્યાય હું પડી રહું, પણ ઈ મારે કાંઈ છે નહીં.
હમ બરાબર છે.
એટલે મારે તમારો સહારો લેવો જરૂરી છે, બાકી મારે તો આમાં કોઈની કાંઈ છે નહીં.
અને બેન, અમારે કેવું છે કે આ જે ઘર સંસાર અને અમે નીચે બધા આથી બેનું બધા બાયું છોકરીઓ છે ફોન કરે છે ને, એ એક વાણી વિવેકના હિસાબે કોઈ પણ અત્યારે મન છે ને ચંચળ હોય છે.
હા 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 હા
હા, અત્યારે માણસના જે પરિવર્તન છે, માણસનું જીવન જે છે એ થોડુંક હાઈ પાવરમાં વયું ગયું છે.
બરાબર. હા હા એ તો બરાબર છે.
એટલે અત્યારે જે અત્યારે જે કઈ માણસના અને અત્યારે જે કઈ બૈરો એવું જે પૈણીને આવે ને ઈ પરણે એટલે ઈ તરત જ એને માં હારી ન લાગે, થોડાક દી થાય એટલે છોકરો એનો થઈ જાય, ઈ એની રીતે રહે, ઈ કે એમ કરે, માં કે એમ ન કરે, એટલે આવા બનાવો ઘરગુતીની અંદર બનતા હોય છે.
આપણે એમ કહી કે ભલે મનસુખભાઈ ભલે છોકરાઓ એનું એનું માનવું જરૂરી છે, આપણે એમ નથી કહેતા, બરાબર છે.
હમ.
પણ રાબેતા મુજબ જે વ્યવસ્થિત હાલતું હોય ને એ બોલવું એ જરૂરી છે એને.
આપણે એવું થાય થોડુંક, એમાં શું છે કે સંગ દોષ થાય એટલે એવું થયા કરે.
હા હા, બાકી આપણે એ રીતનું કામ નથી કરતા, બરાબર છે. અને અમારા પટેલ લેવા પટેલમાં ક્યાંય આવા કિસ્સા ન હોય, કારણ કે માને તર છોડી દેવી ને એ બહુ મોટી મોટી ઘાત કહેવાય એમ.
હમ
કારણ કે મારી આગળ હતું તો આ લગ્ન છોકરાઓને ગમતું હતું, દેતી હતી ત્યાં લગ્ન.
હમ હમ હમ
અને અત્યારે હું મારી પાસે પૂરું થઈ ગયું એટલે કે મમ્મી તું તારી રીતના એમ.
કાંઈ વાંધો નહીં, એ બધું સારું થઈ જશે, થોડુંક સહન કરવાનું. અને બને એટલું અમે આ તમને જે કાંઈ સોશિયલ મીડિયાના આધાર આધારે તમને જે કાંઈ સમજામણ આપી છે એ એક જગતનું ઉદાહરણ પૂરું પાડવાનું, જગતને સમજાવવા માટે થઈને આવા જે મીડિયા અમુક છે એની અંદર માણસની અંદર પરિવર્તન આવે.
હા હા હા, બરાબર છે.
હા, કે આવું બનાવ બનતા જ હોય છે અને બનતા રહે છે, પણ માણસની જે સહન શક્તિ લિમિટ જે છે એની કંટ્રોલ રાખવી એટલે એનાથી આ જગતની અંદર આવું બધું હાલ્યા જ કરે છે. આ દુનિયા છે ને દો રંગની દુનિયા છે.
બરાબર છે મનસુખભાઈ, જો મારે બે, જો તમારા ભાઈ ઓફ થઈ ગયા છે, બરાબર છે. એ હવે જો હું અત્યારે આટલી મારી ચુમ્માલીસ વર્ષની ઉંમર થઈ, બરાબર છે.
હમ
હવે જો હું છોકરા અત્યારથી મને મૂકી દે તો મારે કઈ લાઈન લેવી એમ?
હવે તમારે
છોકરાઓને સમજવું જરૂરી છે એમ.
જો અમારું તો એવું કે ભાઈ તમારે કદાચ એવું હાવ નિરાધાર જિંદગી હોય તો તમારા પટેલમાં ક્યાંય સારું એવું ઠેકાણું હોય તો એની હારે જિંદગી જીવવાની, જેથી કરીને આક્ષેપ ન થાય અને કોઈ પ્રોબ્લેમ ન થાય.
ઈ બરાબર છે તમારી વાત છે. આગળ હું એવું કરું તો છોકરાઓને એમ થાય કે મમ્મી ના કરવું તું. હવે હું એમ નથી કરવાની તૈયારી થતી લ્યો.
જો એમાં તમને ખ્યાલ
પણ હવે મારે પાછળની જિંદગી છે ને મનસુખભાઈ, ઈ જોઉં છું હું, પાછળની જિંદગી મારી કેવી થાય, મારે સહારો તો જોઈ કે ન જોઈ, તમે કયો જી.
બેન, જો મારું અમારું મારું જો મારી વાત સાંભળો, તમારે ક્યાંય ચર્ચા હાલતી હોય અને કદાચ એમાં એની ઈચ્છા ન હોય, મારા માનવા પ્રમાણે, મને ખ્યાલ નથી, સાંભળો, પણ ઇન કેસ કદાચ ક્યાંય વાત હાલતી હોય ને એ તમારા પટેલ જ હોય, સારું કુટુંબ હોય, વ્યવસ્થિત હોય, તો જીવન જીવવા માટે થઈને એવું કાંઈ નથી જરૂરી.
હા હા, બરાબર, હા હા હા
જો મારે આ જે જગત છે ને એ તમે કાંઈ નહીં કરો તોય ખરાબ કહેવાના છે કહેવાના છે.
હા, એ તો બરાબર છે, સાચી વાત છે.
પછી જે સારા માણસો તમને ઓળખે છે એ તમને સજ્જન જ ગણવાના છે.
બરાબર છે, હા હા,
આ જગતનો દસ્તુર છે. જે શંકાના દાયરામાં આવ્યા એને ખરાબ કીએ કે કે, જે સજ્જનની દ્રષ્ટિમાં આવે એ તમને ખરાબ કહેવાના જ નથી.
રાઈટ,
અને તમે ગમે એવી રીતે રહો તો આ જગત છે એને જેવું ઠીક લાગશે ને એ મોઢેથી બોલશે.
બરાબર છે, સાચી વાત છે તમારી.
હા, કેમ કે આ દુનિયા છે ને સાહેબ, એ દો રંગની દુનિયા છે. આની અંદર એવું કાંઈ નહીં કરવાનું. તમે કદાચ ધૂન બેહાડી દેવો તોય કે હવે તો ભગતાણી થઈ ગઈ છે, તો એમાં ગાર્યું કાઢશે.
હા હા, ઈ છે, દુનિયાને નથી પહોંચાતું ક્યાંય.
આ જગત છે એને જોઈને તમે ના હાલો, તમે તમારા જીવનથી હાલો. મહાપુરુષોએ બધે કીધું તમે તમારી પોતાના વિચારને, પોતાના મનને, પોતાની રેણીને તમે સમજાવો.
બરાબર,
આ જગતને જે કાંઈ કરવા માંગશો કે હું આવું જેવું તો આ જગત મને કાંઈ જસ આપે તો એ ભૂલી જાજો.
ઓકે, હા પણ આપણે મારે હા હા મારે જો એવું ક્યાંય છે નહીં પાત્ર, બરાબર, મારી સામે ક્યાંય છે નહીં.
વિચાર વિચાર છે ની મહાન છે.
હું આગળ એવી વધી નથી આ કામમાં, બરાબર. હું મારી રીતે જ્યાં લગન કમાઈને ત્યાં લગન હું કમાવી લઉં એવી છું, એમાંય મને કઈ વાંધો નથી. પણ પાછળની જિંદગી મારે વિચારવી જરૂરી છે મનસુખભાઈ. હવે તમે કયો એમ કરું હું.
જો બેન, અમારું એવું માનવું છે કે તમારી જિંદગીમાં તમારે તમારે જો અત્યારે પટેલોમાં દીકરીઓની ઘટ છે,
હા, બરાબર છે.
હવે ક્યાંય એવું માની વાત સાંભળો કે આજે તમારી ચુમ્માલીસ વર્ષની ઉંમર છે, એટલી ઉંમરમાં કોઈ પાત્ર એવું હોય તો જીવન જીવવા માટે થઈને આપણે કરવું જરૂરી છે.
હમ. હા હા બરાબર છે. એ તો કંઈક હવે આગળ વિચારું, પણ આમ કઈ આમ તો મારી જિંદગીનો જીકડે કાલ સવારે હું બીમાર પડું, આ તે થાય, કોણ મારો હાથ પકડે? અત્યારથી હું કમાઈને છોકરાઓને દઉં છું તો એ છોકરાઓને ધીતકારે છે મને, બરાબર છે. તો કાલ સવારે મારી શું પોઝિશન થાય?
જો બેન, હું તમને વાત કરું કે આ દુનિયા છે ને એમાં જો મારું એક એવું માનવું છે કે હજી તમે ચુમ્માલીસ વર્ષ એટલે નાની ઉંમર ગણાય,
હા હા
કેમ કે એ પચાસ પંચાવન સાઠ વર્ષના હોય તો આવી વાતને ખરાબ કહેવા વાળા કહે છે.
એ છે, સો ટકાની વાત છે.
અમારામાં એવા ઘણા વિડીયો છે જેને પચાસ પચાસ પંચાવન પંચાવન વર્ષે જેને બાયું કરવી છે.
બરાબર છે. હા હા
હા, એટલે એ જીવનની અંદર તમારી નિરાધાર જિંદગી હોય તો તમે એકલા રહો તોય તમને જગત ખરાબ કહે.
એ તમારી વાત સાચી છે. એના કરતા આગળ જ કંઈક વિચારીને કંઈક હું પગભર રહું ગમે ત્યાં.
હા, એટલે જેથી કરીને જે વાત છે ને એ વીંટોળાય વળી જાય કે મારી વાત સાંભળો કે તમે નહીં કરો તો એ દુનિયા છે ને એ તમને ખરાબ દ્રષ્ટિએ જોતી હોય, સજ્જન માણસ સારી દ્રષ્ટિએ જોતા હોય.
બરાબર છે. હા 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 સરસ.
હા, કેમ કે અમે આ જિંદગીમાં જોયું છે, જો જેને જેને જેટલા જેટલા સંતો થયા ને સાચું બોલ્યા ની બધાયની બધાયની દશા ખરાબ થઈ ગઈ.
હા હા બરાબર.
મીરા સાચું બોલી ને તો તમને કહું એના માવતરે છોડી દીધી, એના હાહરીએ છોડી દીધી.
હા હા મારે સહારો નથી ત્યાં હું હારી ગઈ છું મનસુખભાઈ, નકર હું હારું એમ નથી.
બેન, મારું એટલે જ તમને કહેવાનું છે કે તમારે ક્યાંય તમારા પટેલ સમાજમાં એવું ક્યાંય હોય તો એ તો એવું હશે તો અમે વાત કરશું, અમને એવું કાંઈ નથી.
પાંચ વર્ષથી હું લડી લઉં છું.
અમારે કાંઈ જો અમારે મારા પટેલ સમાજ મને બહુ ચાહે છે,
બરાબર છે.
તમારે પટેલ સમાજ મને બહુ ચાહે છે એમ, અને લગભગ મને અઢારે વરણ ચાહે છે કે વાણીને મને મારી કોઈ વેલ્યુ નથી બેન, અમારા ઘરે કાંઈ અમારી કોઈ વેલ્યુ નથી.
રાઈટ.
વેલ્યુ છે ની વાણીની છે, શબ્દની મારામારી.
વાણીની છે. તમે જેટલી પવિત્ર વાણી કરશો એટલું તમારું ડિમાન્ડ થાય, તમે અભદ્ર વાણી કરશો તો એટલું તમારું ડિમાન્ડ થાય.
એટલે એ છે ને બેન, આ જગત આજે તમે મને ફોન કર્યો તો એનો મતલબ એવો નથી કે હું કંઈક છું. અમારી વાણી આ શબ્દની મારામારી છે.
એટલે હું ત્રણ ચાર મહિના થયા તમારા નંબર ગોતું પણ મળે ને, યુટ્યુબમાંથી મેં અપલોડ કર્યા તમારા નંબર.
હમ હમ.
પછી લાગતો હતો તો ત્યારે તમારો ફોન ઉપડતો નહોતો, આવું બનતું હતું.
હા હા, એ થઈ ગયું, કાંઈ વાંધો નહીં. પણ હવે છે ને એના માટે છોકરા છોકરાની રીતે રહીએ, તમે તમારી રીતે રહીએ.
રાઈટ, બરાબર.
હા, અને એને કહેવાનું, અને જો છોકરા છે એ કાંઈ વ્યા જવાના નથી, માં છે એ કાંઈ મટી જવાની નથી, થોડાક દિવસ એવું થાય.
નહીં નહીં, છોકરાઓને ભલે હું.
પણ મુદ્દો કેવો હોય કે આ દુનિયાની અંદર તમારી યારે થોડુંક જો જે માણસ એકલો રહેતો હોય, કોઈ પણ સ્ત્રી એકલી રહેતી છે, એને બિચારીને હાડે હાડ કરતા છે.
બરાબર છે. હા હા
આ દુનિયાની અંદર દસ્તુર છે બેન કે દુનિયા છે ને એનું નક્કી જ નથી. આ તો બે મોઢાળી દુનિયા છે.
હા, સાચી વાત છે.
કે છે ઓલા જે ઓલા વરલી મટાના મટકાના આંકડા રમે ને એમાં રમવા વાળાનું એક જ ઘર હોય.
બરાબર. આપણે આ કરવાની કોઈ જરૂર જ નહીં, પણ હવે તો અતિની ગતિ થઈ જાય ને મનસુખભાઈ, એટલે મારે આ પગલું તમારી આગળ મારે લેવું પડ્યું, નહીતર હું આમાં તો હું પસાર થઈને ઘણી નીકળી ગઈ છું, પણ હવે મારાથી સહન નથી થતું.
જો હું તમને પૂછું કે કદાચ ક્યાંય વાત હાલતી હોય, જો તમે તમારી વાત કરશો ને તો અમે તો એ રજૂ કરી દઉં ક્યાંય તમારે જો કદાચ એવું ક્યાંય હોય તો અમે તો એ જાહેર કે અમારે કાંઈ મતલબ નથી, અમારી પાસે સ્પષ્ટપણે છે કે જો ક્યાંય તમને એવું ક્યાંય ગમતી રજતી વાત હોય તો અમે તો એ જાહેર કરી દઈએ કે ભાઈ અહીંયા આ રહ્યો તો સારું છે.
સમજાઈ ગયું તમને? બરાબર. હા હા. ના ના, બરાબર છે. ના, હા,
એવું ક્યાંય વાતચીત આવેલી હોય તો એ અમે તો સમજી લેવા તૈયાર હોય. અમારે બેન કોઈ નથી રાગ દ્વેષ ન હોય, અમારું સંત જેવું જીવન હોય.
બરાબર.
કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
રાઈટ, બરાબર.
અમારે કોઈ આરે કાંઈ લેવા દેવા હોતું નથી, અમારું જીવન નિર્વાણી હોય છે.
હા, ના એવું તો કાંઈ મારે છે નહીં. હું સામે ગમે એવું પાત્ર હોય ને, સામેના ગમે એ ગામના, મારા ગામ છે ને, એના બે વડીલને પૂછીને હું આગળ પગલું ભરવું એવી છું. હું એવું છે નહીં મારે ક્યાંય.
હમ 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 કદાચ એવું ક્યાંય હોય તો તમે તમારે કહેજો, આપણે એમાં ચર્ચા કરીને અમે એવું લાગશે તો તમને સાથ સહકાર આપશું.
બાકી જો હું મારી રીતના જ. હા
પણ આ જીવન છે ને એની અંદર આવું થાય બેન, એમાં કાંઈ ઓલું ન હોય.
હા. પણ એ બરાબર છે મનસુખભાઈ, હવે કારણ કે મારી કેપેસિટી હવે પૂરી થઈ ગઈ છે ભાઈ, એટલે હું તમારી આગળ પહોંચી છું, નકર મારે કોઈ કઈ કરવાનું નથી.
કેમ કે એટલે જો એવું કાંઈ જો મારે હું તમને જે કાંઈ એક કાયદાકીય સલાહ આપું છું અને ઓલી સલાહ આપું છું, ઇનકેસ કે તમારે ક્યાંય ગોઠવવું હોય અને તમારો ઘરવાળા ગુજરી ગયા હોય તો કોઈ જરૂરિયાત નથી.
હા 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 હા.
તમે સમાજના પાંચ આગેવાનો, તમારી સમાજના બે કાર્યકરો હોય એને વચમાં રાખી અને બીજે જ્યાં કઈ સમાજના રીત રિવાજ મુજબ ગોઠવવું કે જેથી કરીને ખરાબ પોઝિશન ઊભી થાય નહીં.
હમ હમ. નહીં, ના ના, એ તો બરાબર છે.
સમજ્યા વાત? કે મારે આજે તમે મને મારે જે તમને સલાહ હું આપું છું ને એ સમાજના કાર્યકર તરીકે તમારી સમાજના પટેલ સમાજમાં ઘણા એવા કાર્યકરો, આગેવાનો, સારા બુદ્ધિશીલ વ્યક્તિ હોય એવા પાંચ માણસોને વચમાં રાખી અને ક્યાંય ગમતું પાત્ર હોય અને તમારી જીવનમાં સહારા પૂરતું જીવન જીવવા માટે જોતું હોય તો સામેવાળાનું પણ એનું ઘર હાલતું થઈ જાય, તમારી જિંદગીમાં તમને સહારો મળી જાય.
હા હા, હોય હોય. હમ, હા.
સમજ્યા?
ના સર, બરાબર.
એટલે એક આક્ષેપ પણ નીકળી જાય અને એક વિવાદ પણ નીકળી જાય, એટલે છોકરાને સહારો પણ મળી જાય,
હા, બરાબર છે. હમ, બરાબર.
બધી વસ્તુનું એનું સોલ્યુશન થઈ જાય.
હમ
પણ ઓલું શું છે કે એ એક હાલક ડોલક જેવી વાત ગણાય મારા માનવા પ્રમાણે.
હમ.
કેમ કે આ દુનિયા છે ને એ હવે છોકરાને મારી સાંભળો.
ઈ છોકરા છે મનસુખભાઈ, છોકરા છે ને બે આશ્રી મારા નથી જવાના, બરાબર છે. છોકરા એને પછી અનુકૂળ આવે, જો હું ગમે ત્યાં હોઉં, બરાબર, હું એકલી રહેતી હોય ભલે, એને આવવું હોય તો ભલે મારી આગળ આવે, ઈ કોઈ ના નહીં, બરાબર.
હમ
એવું કોઈ હું ફોર્સ નથી કરતી છોકરાઓને, પણ હું કંટાળી ગઈ છું ને ખરેખર.
હમ
એટલે મારે આ પગલું ભરવું પડ્યું છે, એકલી રહેવું મારે એમ.
કાંઈ વાંધો નહીં, તમે રહી શકો છો, એમાં કાંઈ જરૂર નથી. જો મને જે તમે પૂછો છો બેન, એના હું તમને કાયદાકીય બધી અને સમાજના કાર્યકર એક બુદ્ધિ વિવેકથી તમને સમજાવું છું કે આવા આવા પાત્રથી આવા આવા બનાવ બને.
હા હા
એટલે એકલા રહ્યો તોય વાંધો નથી, પણ કદાચ તમારી ઉંમર મારા મારા ચુમ્માલીસ વર્ષ એટલે નાની ઉંમર ગણાય, એટલે તમારી માથે થોડુંક જીવન જીવવામાં તમારી માથે આક્ષેપ વિક્ષેપ એવું થાય.
બરાબર. હા હા હમ હમ બરાબર છે. બરાબર. હા
હા, છોકરાનો આક્ષેપ કેમ કે કદાચ ઈ જે તમારી હારે માથાકૂટ કરતા હોય ને, તો ઇન કેસ કોઈની કાન ભંભેરની પણ હોય, તારી માં આમ ને તારી માં તેમ ને, એનાથી ની પણ વળકા ભરે ને આવું થાય.
બરાબર છે, એ એ વાત સાચી તમારી.
ઈ કોઈના કેતી તીકે તો તોના ફોન પણ જાતા હોય કે તારી માં રીત માં રખડતી હતી ને તારી માં તો વાહ હતી, એટલે એના હિસાબે છોકરા કદાચ ઝેરના માર્યા બોલતા.
હા
કેમ કે કાન છે ને ભાઈ, જો મોનોકોટો છે ને ઝેર, ઈ એક પી જાય તો એક જ વ્યક્તિ મરે,
હા એક જ વ્યક્તિ મારે, હા સાચી વાત.
પણ આ કાનનું ભંભરાવેલું ઝેર છે ને એમાં હજારો માણા મરી જાય.
હજારો મરી જાય, સાચી વાત છે. વીખી નાખે ઘરને, વીખી નાખે.
તમને કોક આ વીરની વીખી, એટલે ઈ છોકરા તમારી ભેગા ન હોય, ઈ કદાચ તમારા છોકરા ક્યાં રહે છે?
હા હા. એક સુરત છે, એક મારી જોડે છે.
હા, એટલે ઈ વાહેથી એને કોઈ આપણા હેતુ મિત્ર હોય, કોઈ આપણા વિરોધી હોય, તો એ પાછળથી આપણી જે કઈ હારા નરી વાત હોય ને છોકરાઓના કાને નાખતા હોય, કોઈ એને પંપ મારતા હોય, એનાથી આવો બનાવ.
અને છોકરા જો મારા જી કરે ઈ મનસુખભાઈ, પછી એને મારી પાસે ઓમ મતલબમાં આવવું હોય બે ધડકથી, પણ મારે એને છોકરાઓને આમ ખરાબ કોઈ કામ કરે કે ક્યાંય જેલમાં જાય કે મારે પછી છોડાવવાનો કોઈ અધિકાર નહીં.
એમ નહીં, એટલે તમારો છોકરો એવું કામ કરે છે કે તમને એવું તકલીફ થાય એવું?
હા એવું કર્યું છે એટલે જ મારા આગલું તમને કેવું પડ્યું, નહીતર હું થોડી આવું, હું આ રીતનું કરું જ નહીં. અમર પટેલમાં ક્યાંય આવા કિસ્સા જ નથી બનતા.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં બેન. એમાં બધી અટાણા અઢારે વર્ણમાં બને છે બેન, પટેલમાં કે ઓલામાં.
હા બને છે, પણ પછી લિમિટ હોય ને મનસુખભાઈ એમ.
અત્યારે આ દુનિયાની અંદર કોઈ સમાજની અંદર જો આપણે એમ કહીએ કે અમારા ઘરે માથાકૂટ છે, ટોટલના ઘરે માથાકૂટ હોય,
હા હોય તો ખરી જાય, એવી આપણે માથાકૂટ નાની મોટી ગણવાની જ ન આવે મનસુખભાઈ.
પણ જે જો હા એક મિનિટ, મોટા
હું ગણું જ નહીં નાના મોટીમાં. બહુ સહન કરી લીધું છે, કાંઈ ઘટતું જ નથી હો, મેં સહન કરવામાં બાકી જ નથી રાખ્યું.
તમારું નામ શું કીધું?
મારું અનિલાબેન.
અનિલાબેન. જે જે વ્યક્તિ હોય ને બધાયના ઘરે, જો આ મારા ઘરે ગરીબ માણસ હોય ને એને ઘરે ચટણી મીઠાની જરૂર પડે ને કરોડપતિને ઘરે પડે.
પડે, સો ટકાની વાત છે.
પછી આપણા ઘરે જેટલું તેલ જોઈએ ને એટલું કરોડપતિને ઘરે તેલ જોઈએ, પણ એની અંદર વ્યવસ્થા એટલી હોય કે મોટા માણસના ઘરે જાજુ જોતું હોય તો નાના માણસના ઘરે થોડું જોતું હોય. એમ જીવનની અંદર કોઈના ઘરે વાણી વિવેક ઘરના ભર આવડું મોટું રાખીને બેઠા એટલે થોડા જાજુ બધાયના ઘરે વિવાદ હોય.
બરાબર
એમાં પટેલના હોય તો ઠલે અઢારે વર્ણમાંથી કોઈ કોળી, ભરવાડ, હઈ, હુતાર, દરજી, કુંભાર જે હોય તે.
બરાબર. તમે પાછું તમે તમે બરાબર છે. તમે પાછું બધાયના સોલ્યુશન કાઢીને એવા વિડિયા મેં તમારા જોયા છે અને વિડિયા તમારા ગમ્યાય છે મને.
એટલે હું તમને આ ત્રણ મહિનાથી નંબર ગોતતી હતી તમારા.
હા, એ તમને છે ને એવું એમાંથી મોબાઈલ નંબર લેતા ન આવડતું એટલે, નકર મારે બધી યુટ્યુબ ની અંદર મારા નંબર છે અને હું ફોન પાછો ઉપાડતો ન, આ તો કોઈના નસીબ હોય ને ઉપડી ગયો તો ઉપડી ગયો.
ના ના, નંબર તો બરાબર જ આવતા હતા, પણ પણ આ મતલબમાં લાગતો હતો, ઉપાડતા નહોતા તમે. ટાઈમ તમારો ન હોય.
હા, ઈ ઉપાડતો નથી, ઈ તો હોરી છે મારી. હું ઉપાડું તો ઉપાડું, કેમ કે આખો દી પછી હું જાજા ફોન આવતા હોય અને એવું બધું થતું હોય એટલે ફોન મારે ઉપાડવામાં એવું થાય છે. જેના નસીબ હોય ને કોઈને ઉપડી ગયો ને વાત થઈ ગઈ થઈ ગઈ.
હા, બરાબર છે.
હા, એટલે ઈ કઈ નહીં જોવાનું. જેટલા જેટલા મહાપુરુષો થયા ને બધાની માથે આવી કસોટીઓ થયું છે અને આવી થાતી આવે છે. આ દુનિયાનો દસ્તુર છે.
પછી ઈ થાતી આવે એ વાત એ સાચી છે મનસુખભાઈ. પછી હવે મારાથી લિમિટ પૂરી થઈ ગઈ હોય ને તો જ હું તમારી પડખે પહોંચી હોય, નહીંતર હું આવું જ નહીં મનસુખભાઈ. હું બધું સહન કરી લઉં, મારામાં તાકાત જ છે.
હવે મારી વાત સાંભળો અનિલાબેન, મારું એક તમને સ્પષ્ટપણે સલાહ છે કે તમારા જોગ પાત્ર હોય અને તમારે ગોઠવવું હોય તો પણ એ પણ કરી શકો છો.
હા હા હા
નંબર બીજો કે તમે એકલા રહ્યો અને ન્યા પણ રહી શકો છો.
હા
તેમ છતાંય જો કદાચ તમારો છોકરો કોઈ એવું કાંઈ ક્રાઇમનું કામ કરતો હોય
હા હા
તો એક કલેક્ટરમાં, એસપી સાહેબમાં એમાં તમારે એક અરજી આપી દેવાની કે ભાઈ મારો પુત્ર જે છે તે એ આવી રીતનું કોઈ પણ જાતના આવા ગુનાના કાર્યક્રમથી કાંઈ પણ બનાવ બને તો જેને મારે કાંઈ લેવા દેવા નથી અને મારો જે છોકરો છે એ મારા કંટ્રોલમાં નથી અને હું એનાથી જુદી રહું છું, જેથી કરીને કોઈ પૈસાનું, વ્યાજનું કે કાંઈ ચીટિંગનું કોઈ પણ કાર્યવાહી કરતા પહેલા આની હારે મારે કાંઈ લેવા દેવા
હા બરાબર. નહીં નથી, બરાબર છે. હમ બન નથી, બરાબર છે.
નથી. એટલે જેથી કરીને સરકારી ચોપડે નોંધાયેલું હોય તો તમારે કોઈ ખોટી રીતે કાંઈ એવું ઊભું થાય તો તમે નામદાર અદાલતની અંદર એવા કાગળ મૂકી શકો કે મેં અગાઉ આવી જાણ કરેલી હતી.
હમ હમ હતી હમ
આ એનો મુખ્ય પાયો છે.
બરાબર છે.
બાકી સોશિયલ મીડિયામાં તો અમે મૂકી દેવાના છીએ.
હા તે મૂકી દેજો, વાંધો નહીં તમ તારે.
હા, એટલે એમાં કાંઈ નથી. પણ આ તો વાત એ છે કે તમને જે કાંઈ છે એમાં એ સંસારિક જે પ્રોબ્લેમો છે એવા બધાને ઘરે હોય, પણ મતલબ એક સહન શક્તિ કરી અને થોડુંક તમારી રીતે જીવનની અંદર સારા માણસનું સારા માણસ ભેગા બે, જેથી કરીને તમારી અહીંયા ઓળી વચ્ચે ઊભી થાય.
હા
કોઈ પણ વસ્તુ અમુક ઘરના જે રીત રિવાજ છે એમાં સંગત ખરાબ કરવાથી થાય.
બરાબર છે, એમાં સાચી વાત છે તમારી.
જેનો સંગ ખરાબ થાય, જેને જેને સંગ ખરાબ કર્યા, કોલસાના હોય ને કોલસાની ભેગા ધોળા લુગડા વાળા કોઈ નીકળ્યા હોય ને એ કોલસા જો અને એનો સંગ કરો તો કાળા જ થાવ, ડાઘા પડે.
હા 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 એ તો બરાબર છે.
સોનાની દુકાનમાં જાવ ને એટલે એને સોનાનો જ રંગ લાગે.
હમ સો ટકાની વાત છે.
તમે વિચાર કરો કે બકાલું વેચતા ને બકાલું, એ બકાલા માથે માખી બેસતી હોય, બકાલા વાળા કોઈ દિવસ વીંઝણો લઈને માખી ઉડાડી નહીં.
હા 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 નહીં હા
એની માખી જો હોનાની દુકાનમાં હોય ને તો એને પંખો બંધ કરવો પડે ને માખીને ત્રાજવામાં બેઠી હોય તો ઉડાડવી પડે.
હા હા હા.
નકર ઈ માખી પાંચ હજારની થાય.
સો ટકા.
એમ તમારી બેઠક ઉપર હોય છે સાહેબ.
હા હા.
જે બેઠક છે સારા માણાની બેઠક કરવાની, સારા માણા ભેગાનું રહેવાનું, સમાજના એવા પાંચ હેતુ પ્રીતુ સમાજના કાર્યકર હોય એને પૂછી અને પૂછણા એ ભૂલણા નહીં.
હમ
કોઈને પૂછવામાં કઈ વાંધો નહીં, કોઈને પૂછી ભાઈ મારે આવી રીતે છે તો સમાજના પાંચ આગેવાનો, આપણા કુટુંબના બે ભાઈ કોઈ હોય એને વાત કરી અને એનું સોલ્યુશન થઈ જાય.
બરાબર.
હા, આ તો તમે જે આ વાત કરી એ તમારા સોશિયલ મીડિયામાં મૂકવા માટે તમારી પહેલી એટલે મંજૂરી લીધી ભાઈ પછી કાલે શું થાય કે ભાઈ મારી મંજૂરી નહોતી, મેં હા પાડી નહોતી, નાને ચડાવી દીધું, ઢીકડું પૂછડું.
ના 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 ઈ
એટલે તમારી પહેલા મંજૂરી લેવાનું કારણ એટલું કે આ આ સોશિયલ મીડિયા કહેવાય.
બરાબર છે. નહીં, ખોટી વાત ન હોય, આપણે જે હોય ને એ આપણે ન ખોટા બે શબ્દ ભેળવી નહીં કહેવા, જે વિગતવાર હાલતી હોય એ જ વાત કરવાની તમને મારે, કારણ કે મારે આ પહોંચવું જ નહોતું આ રીતનું, બરાબર ને?
સમજ્યા? એટલે કાંઈ વાંધો
આ પણ આ કહું એટલે મારે આવવું જ પડ્યું તમારે ભડકે.
કાંઈ કાંઈ વાંધો નહીં. જો અમે તમે જે વાત કરી, મારે અમારો અમારે કોઈને, જો હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખતા નથી.
નહીં નહીં નહીં.
સાંભળી લ્યો, વાત એ છે કે જે બાબત છે ને એ અમારે તો કોઈ પણ ફોન કરે ને કોઈની ચર્ચા કરે તો અમારે અમારાથી જે થાય છે ને અમારી જે બુદ્ધિ, અમારો જે વિવેક, અમારી શબ્દની પ્રણાલિકા છે એ મારે તમને સમજાવવાના છે
હા. હમ હમ હમ. બરાબર.
કે અમારે કાંઈ લેવા દેવા નથી, કોઈનાથી મતલબ નથી, નથી તમારા છોકરાથી અમારે કોઈ તકલીફ કે નથી તમારાથી તકલીફ.
નહીં.
તમારે જે ઘરનો વિવાદ છે એ ત્યાંથી પૂરો થઈ જાય છે, પૂરું થઈ જાય કે ભાઈ આવી રીતે છે અને જીવન જીવવાના પ્રકાર હોય છે.
હા, સો ટકા. પણ આમાં પાછું જિંદગી કાઢવી કેમ? જો મારે આધાર નથી ને મનસુખભાઈ, ન્યા હું એ હું બધી થાકી ગઈ છું.
બેન હું તમને એના માટે હું તમને કહું છું કે બેન જો તમારી ચુમ્માલીસ, મેં તમને બીજી વાર દોહરાવીને કહું છું કે તમારી ઉંમર ચુમ્માલીસ વર્ષ એટલે નાની ઉંમર ગણાય અને તમારા આગળ પાછળ કોઈ ન હોય, એટલે જેની પાછળ કોઈ ન હોય ને એના વિતોળા થાય અને એની વાવાઝોડા ઉપડે, તો એની કરતા મારા માનવા પ્રમાણે કે તમારી ઉંમર નાની છે, છોકરા એની રીતે રહે છે, તમે તમારી રીતે તમારી સમાજમાં ક્યાંય સારું પાત્ર હોય તો તમે એવી રીતે જીવી શકો છો.
હા હા હા. હમ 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 હમ. હા, ઈ તો આગળ પછી વિચાર હોય.
પણ જો કદાચ એકલા રહેશો તો તમારી માથે આવા હાચા ખોટા વાવાઝોડા થાય.
હા,
કેમ કે એ જે જો જે જે માણસની પાછળ કોઈ નહીં એના ઉલ્કા વધારે ઉડે.
વધારે હોય, સાચી વાત છે, એમાં ખોટી વાત જરાય નથી તમારી.
જે જે મોટો માણસ હોય ને એની બાઈનું કાંઈ હોય તો એ વાત નહીં થાય.
નહીં થાય ને નાના માણસ નહીં થાય.
શું કામ? આ નાના માણસ જે હોય ને એના જગત આ વિતોળા કરે, એની એના વાવાઝોડા
એ તો તમે કે હું બધા ઓળખી જ છે ને કે વાત કરવાના જ છે લોકો.
કરવાના છે. ઈ આ દુનિયા
એના કરતા આપણે બધું વ્યવસ્થિત હંક હંકે વ્યવસ્થિત આપણે રહેવા માંડીએ.
તમે સમજી ગયા કે કોઈ સારો પરિવાર હોય અને જેનો પરિવાર શિક્ષિત, સમજદાર, બુદ્ધિજીવી હોય, એમને ત્યાં તમે સારું પાત્ર ગોતીને તમે તમારું ઘર ચલાવશો એટલે હાલી જાય. કેમ કે જેની વાહ કોઈ ન હોય ને એના વાવાઝોડા થાય ભાઈ. અમે આ દુનિયા સમજી
થાય સો ટકા ને અમે કઈ નહીં થાય જ સો ટકા.
જે જે માણસ છે ને જેની પાછળ એ એના એના છાપામાં દે ને એના વીડિયા ઉતરે ને એ બધું થાય.
બરાબર.
બાકી કરોડપતિ માણસ જે મોટી સત્તામાન ભાજપમાં બેઠા એનું વાવાઝોડું થાય, સાંજે પોલીસ વાળા પકડીને પૂરી હોય દે.
હા, સો ટકાની વાત છે.
કેમ કે એની પાછળ સત્તા છે, સંપત્તિ છે, ધન છે, એની વાત નથી કરતા. એને તો વાહ વાહ દે. બેન જેનો સમય સારો હોય ને ઈ ઈ ગાયરું દે ને તો એને ઘીની નાર જેવું લાગે, મને ઘી ખવડાવે છે.
હા હા. બરાબર છે. હા
અને જેનો સમય ખરાબ હોય ને ઈ ભાઈ ભાઈ કરે ને તો ગાયરું દે એવું લાગે, મારો દીકરો મીઠુડીનો મને સારું લગાડે.
હા.
સો ટકાની વાત
આ સમયનો, કેમ કે જે કોઈ માણસને સમય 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 સિવાય કોઈ સમજાવી શકતું નથી.
નથી.
સમય સમય બલવાન એ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રીટા હોય ધનુષ ન હોય બાણ.
મારે મનસુખભાઈ આગળ પગલું લેવું જ નહોતું, બરાબર છે. આ હું મારી લિમિટ પૂરી થઈ ગઈ ને એટલે હું આ પહોંચી, નકર તો મારે એવું જ કરવું હતું, બરાબર છે. તો તો પાંચ વર્ષ થયા ઓફ થઈ ગયા, વચ્ચે મેં ત્યારે જ કરી લીધું હોય ને, હાલો કરવું હોય તો ક્યાંય પણ.
નહીં, આ તો ઈ ઈ છે ને ઈ વાત વહી ગઈ છે, અત્યારે ઘણો સમય થઈ ગયો. પણ આ તો વાત ઈ છે કે હવે હું તમારે આ જે માવતરમાં સાસરિયામાં કે એવું કોઈ ટેકો આવું ન હોય ને એટલે પછી એવું થાય.
હા હા
અને સમાજમાં છોકરાઓને ખારા નરી વાત કરે એટલે મનની અંદર ઝેર ભરાય. હો વાત કરે ને એમાં એક વેણ લાગે. તમે હો વાતો કરો ને બધી વસ્તુ ન લાગે, પણ એક વેણ લાગી જાય.
સો ટકા.
એમ ગમે એટલી વાતો કરો ને એમ અને હારા માણાની વાત ન થાય ને એટલી દુરીજનની વધારે વાત થાય. તમે જોજો તમારા ભજનનો જે કાંઈ છે ને ઈ કોઈ સાંભળશે નહીં, પણ ગાયરુના બાંધવા વાળા વિડિયા વધારે સાંભળશે.
હા, સાચી વાત છે તમારી. હા, સો ટકાની વાત છે, એમાં જરાય તમારી વાત ખોટી નથી.
કેમ કે એ
હું તમને કહું ને સમેત કહું એમાં.
આ કીર્તિદાન ગઢવી ગાવા બે અને એની અંદર પચાસ હજાર કે પચીસ હજાર પબ્લિક બેઠી હોય ને એમાં બાધન ન્યા તોડીને જાય, ઓલા અઢી લાખ ફી દીધી ત્યાંથી આખું સ્ટેજ ખાલી થઈ જાય.
હા હા હા
એને ગાઈટના ઊભા રાખવા પડશે, બેહી જાઓ કાંઈ નથી ઉપાધિ કરો માં. બાકી બે જણા લાફા લાફી કરે ને ભૂંડા બોલતા છે ને ન્યા પબ્લિક વહી જાય.
રાઈટ, સાચી વાત છે.
આ દુનિયાની અંદર સારાની અસર ન થાય એટલી દુર્જનની અસર વધારે થાય છે.
સો ટકા.
આ દુનિયાનો માં સીતાજીને તમે સાહેબ આપણે વાતો કરી છે, તમે તો સામાન્ય કાળા માથાના માનવી છો. હવે તમે વિચાર કરો, જુનાગઢના અંધો નંધી હતા ની, અંધી હઈ ની દશરથની સગી બેન હતી.
બરાબર છે.
હવે એ જુનાગઢથી તમને કહું અંધાને નંધીને કાવડમાં લઈ જતા હતા શ્રવણ, પણ એને જૂના જુનાગઢની ધૂળનું પોટકું વાળી લીધું એક કિલો જેવી.
હા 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 બરાબર. હા હા
પણ જયારે કુરુક્ષેત્ર, આ બધા ઉદાહરણો છે સમજાવવા માટેના.
બરાબર. હા હા
હા, ઈ તમને કહું કુરુક્ષેત્રના મેદાનમાં ગયા અને શ્રવણની બુદ્ધિ ભ્રષ્ટ થઈ. હે કે હું તમને બેયને ઉપાડી ઉપાડીને મારું તો કાંધ રહી ગયું, તમે ઉપાડી ઉપાડીને મારું તો કાંધ દુખી ગયો, હવે હું તમને મૂકીને જવા દઉં છું, તમે જાણો તમારો ભગવાન જાણે.
બરાબર. હા હા બરાબર. હા
ઈ સાહેબ એને ત્યાં કણે ઈ ધૂળ રહી ને એને એને પાથરીને એને કીધું કે બેટા આની માથે ઉભો રહે, નહીં મારે એમાં બેહવું નથી. શ્રવણ કોઈ વાતે માન્યો નહીં, અંધો નથી રોવા માંડ્યા. તઈએ ઈ ધૂળ ધૂળ જે ઓલી પોટલી હતી ને જુનાગઢની ધરતી એને ખોલી અને એની માથે કીધું કે બેટા આની માથે ઉભો રહેજે. એની માથે ઉભો રહ્યો તરત જ પગે લાગ્યો, બાપુજી મને શું થયું? કે બેટા તારો વાંક નથી. કેમ? આ ધરતીનો વાંક છે, આ તો કુરુક્ષેત્રનું મેદાન છે બેટા, અહીંયા આવીને અહીંયા તો બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય, અહીંયા તો મારામારી થતી હોય, કેમ કે આ તો ઈ ક્ષેત્ર છે સાહેબ.
હમ હમ બરાબર.
ઈ શ્રવણને એના અંધાને નંધીને પાણી પીવું હતું અને ઈ જયારે ઓલા ઓલા તળાવમાં પાણી ભરવા ગયો અને દશરથ રાજા છે ને ઈ ત્યાં શિકાર કરવા આવ્યા હતા.
હા બરાબર. હા હા હા
ઈ ઓલા ટબુડી ગુડગુડ ગુડગુડ અવાજ આવ્યો ને દશરથ રાજાને એવું થયું કે કોક જનાવર આવ્યું છે, ઠે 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 બાર ચડાવ્યું અને વીધાણું વીધાણે ભેગો હે રામ કરીને જ્યાં શ્રવણ પડ્યો ને ત્યારે દશરથને ખબર પડી કોક માણા હતું, જનાવરનું હતું.
હા હા બરાબર. હા હા
ત્યાં જઈને જોયું તો એનો હગો ભાણેજ હતો.
બરાબર છે. હા હા હા.
સગો ભાણેજ હતો. ઈ દશરથ રાજાના જયારે પ્રાણ જાતા હતા ને ત્યારે મહારાણીને દશરથ રાજાએ કીધું કે મને મહારાણી આ દિવાલની અંદર કાંઈક ચિત્ર દેખાય છે.
હમ.
શું દેખાય છે? મને અત્યારે અંધો નંદી દેખાય.
હા.
કેમ કે અંધો નંદી મર્યા ને ત્યારે કીધું કે જા દશરથ, તારે ચાર દીકરા છે પણ અંતકાળે એક યારે નહીં હોય.
બરાબર. હા હા. બરાબર, નહીં હોય.
સાહેબ, ઈ એને જો ભગવાન જેવાને ભોગવવું પડ્યું હોય તો તમે તો કાળા માથાના માનવી છો સાહેબ.
હા હા. સાચી વાત છે.
કૃષ્ણ ભગવાનને ભોગવવું પડ્યું.
બરાબર.
આ બધા મુહૂર્ત ચોઘડિયાનું કીધું ભાઈ ચોઘડિયામાં કરવાથી આ થાય, ફલાણું કરવાથી આ થાય. એ વિધાતાએ જે લેખ લખવાની વાતો કરે ને વિધાતાને હનુમાનજીએ સોટલો પકડી ઢહડીને દબાવી નાખીને ધીકા માર્યા તો એના લેખ કોને લેખાય છે?
હા. બરાબર છે, સાચી વાત છે તમારી.
આ કર્મના બદલા છે. આ દેહના જે કાંઈ કર્મ છે એ ભક્તિ કરો તોય ભોગવવા પડે, ટીલા તાણો તોય ભોગવવા પડે, માળાવું ફેરી લ્યો તોય ભોગવવા પડે. આ દેહના આ દેહને જે દંડ છે એ કુદરતી સંજોગ પ્રમાણે બધાને ભોગવવાનો વારો આવે.
હા.
એમાં કઈ
હવે મારે આ વસ્તુમાં તો કરવાનું જ નહોતું થતું, બરાબર છે. મને પંદર વખત ભોળવી લીધી છોકરે, મને નાને છોકરે પંદર વખત ભોળવી લીધી મને, અને અવારનવાર શબ્દો બોલ્યા રાખે.
હા
એટલે પછી હવે મારી લિમિટ પૂરી થઈ ગઈ છે. એટલે મેં એમ તમને કીધું કે હવે તમે મારે ઈ એની રીતના, હું મારી રીતના.
કાંઈ વાંધો નહીં બેન, હવે તમે મને તમારા ફોટાની આ નંબર ઉપર મોકલી દેજો અને અમે આ તમારો ઓડિયો છે ને એ વાયરલ કરશું હો.
ભલે ભલે.
તમારી મંજૂરી છે ને?
હા હા.
પછી કોઈ જાતના કોઈના સમાજના કોઈના ફોન કરો ડિલીટ કરાવવાની વાતો કરશો નહીં ને?
નહીં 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 નહીં.
ઓકે, સારું, હાલો. આ વિડીયો અમે તમારો ચડાવી દઈશ યુટ્યુબમાં હો.
એ હા, ભલે.
ભલે, હાલો, જય સરદાર.
જય સરદાર.